મોર્નિંગ, હું ઈશિતા શાહ અને મારી સાથે અનિકેતભાઈ છે. અમે બંને Making Doctors ઓર્ગેનાઇઝેશનથી છીએ. આજે અમે ગુજરાત રાજ્ય સરકાર તરફથી જે સ્કોલરશિપ મળી રહી છે એની અમે વાત કરવા જઈ રહ્યા છીએ. અનિકેતભાઈ, good morning.
Good morning.
Okay, તો અનિકેતભાઈ, મને જણાવો કે ગુજરાતમાં સ્કોલરશિપ કઈ કઈ રીતે મળે છે, કઈ કઈ સ્કોલરશિપ હોય છે?
ગુજરાતમાં બેઝિકલી સ્કોલરશીપ હોય છે, એક એમવાયએસવાય છે, એક કન્યા કેળવણી નિધિ યોજના છે. અ, આ બે સ્કોલરશીપો મળતી હોય છે.
બરાબર. તો અનિકેતભાઈ, મને જણાવો કે કન્યા કેળવણી નિધિ યોજનામાં શું હોય છે?
અ, કન્યા કેળવણી નિધિ યોજના એ ફક્ત કન્યાઓ માટે જ ફાળવવામાં આવે છે અને જે તમને ચાર લાખ સુધીની મદદ કરે છે.
બરાબર. અને જેમ તમે અત્યારે મને બીજી કીધી એમવાયએસવાય યોજના, તો એમવાયએસવાય યોજનામાં શું હોય છે?
એમવાય એસવાય યોજના છે એ બધાને મળતી હોય છે, પણ એની અંદર એક ક્રાઇટેરિયા છે કે જે પરિવારની કુલ વાર્ષિક આવક છ લાખથી નીચે હોય એવા લોકોને મળે છે અને એમબીબીએસ માટે ફક્ત એ લોકોને પચાસ ટકા ફીસ હોય અથવા અ, પ- બે લાખ જેટલી સ્કોલરશીપ ફાળવવામાં આવે છે. બંનેમાંથી જે ઓછું હોય તે મળે છે.
પછી એક મેં સેવાકીય બોન્ડ વિશે પણ સાંભળ્યું છે, એ શું હોય છે અનિકેતભાઈ?
અ, સેવાકીય બોન્ડ એક એવી વસ્તુ છે કે જેની અંદર તમે ગવર્મેન્ટ તરફથી કોઈ પણ યોજનાનો લાભ લો છો તો એના માટે તમારે ગવર્મેન્ટ કોલેજની અંદર એક વર્ષની તમારે સેવા, ગ્રામ્ય સેવાઓ આપવી પડે છે અથવા વીસ લાખનું બોન્ડ સાઇન કરવું પડે છે.
બરાબર. અનિકેતભાઈ, આ તો આપણે ગુજરાતમાં એડમિશન લીધી એની વાત થઈ ગઈ, પણ ગુજરાત સિવાય બીજા રાજ્યોમાં જેમ આપણે એડમિશન લઈએ તો એ લોકોને પણ કોઈ સ્કોલરશિપ મળતી હોય છે?
અ, આ છે આપણે ગુજરાત ગવર્મેન્ટની યોજનાઓ. એ રીતે જેમ કે તમે કોઈ અધર સ્ટેટની અંદર તમે જઈ રહ્યા છો તો અધર સ્ટેટની અંદર પણ એ લોકોની જે યોજનાઓ હોય છે રાજ્ય સરકાર તરફથી તો એ મળતી હોય છે. બાકી કેન્દ્ર સરકારની હોય યોજના તો એ પૂરા ભારત માટે મળતી હોય છે.
બરાબર. અનિકેતભાઈ, અને આપણે એબ્રોડમાં પણ એડમિશન લેતા હોય છે તો એબ્રોડમાં આ બધી સ્કોલરશિપનું ને કંઈ હોય છે ક્રાઇટેરિયા?
હા. અ, જે તે ક- તમે એબ્રોડમાં જે તે કન્ટ્રીમાં તમે લેતા હોવ છો એડમિશન તો બેઝિક એ લોકોની અ, એક તો કોલેજ પરફોર્મન્સ તમારું કેવું છે એના ઉપર પણ તમને એક સ્કોલરશીપ મળતી હોય છે, જે પાંચસો ડોલરથી લઈને બે હજાર ડોલર સુધી હોય છે. અને બીજી છે જે આપણો અ, ત્યાં આગળ બી એક સ્ટેટ હોય છે તો સ્ટેટ ગવર્મેન્ટ બી આપે છે અને અ, કેન્દ્ર ગવર્મેન્ટ બી આપે છે.
ઓકે. અને અનિકેતભાઈ, ત્યાં અબ્રોડ માટે સેવાકીય બોન્ડનું કશું હોય છે?
એબ્રોડ માટે જોવા જઈએ તો કોઈ સેવાકીય બોન્ડ હોતો નથી. એ લોકોને ઇન્ક્લુડિંગ વન યરની ઇન્ટર્નશીપ સાથે એ લોકોને ડિગ્રી મળતી હોય છે અને જે સ્ટુડન્ટ એબ્રોડથી અહીંયા ઇન્ડિયામાં પાછા પરત ફરે છે તો એ લોકો માટે એક્ઝામ હોય છે અને પહેલાં એફએમજી એક્ઝામ હતી અને આ બે હજાર પચીસથી લઈને નેક્સ્ટ આવશે, તો એ લોકો જેવી નેક્સ્ટ એક્ઝામ પાસ કરે છે તો એ લોકોને ડિગ્રી અહીંયા વેલિડ છે.
Thank you, thank you so much. જો તમારે વધારે માહિતી શિષ્યવૃત્તિ માટે અને લોન માટે લેવી હોય તો Making Doctors ઓર્ગેનાઇઝેશનનો તમે સંપર્ક કરી શકો છો. Thank you so much.